પાકિસ્તાને સરહદે આવેલા પોતાના લશ્કરી મથકોમાંથી કેટલેક ડિફેન્સ એસેટ, military એસેટ, એટલે કે ફાઇટર વિમાનો, ટેન્કો, બીજા આયુધો છે એને સલામત સ્થળે ખસેડવાની શરૂઆત કરી દીધી છે, કારણ કે આ બધો વિસ્તાર ભારતની રેન્જમાં છે. તો ભારતની રેન્જમાં એટલે શું એ સમજીએ. Pakistan આખે આખો સાંકડો દેશ છે. એની ભૂગોળ છે પાકિસ્તાનની સૌથી મોટી દુશ્મન છે. પાકિસ્તાનની પહોળાઈ પાંચસોથી સાતસો કિલોમીટર છે, એટલે ક્યાંય એ દેશ સાતસો કિલોમીટરથી વધુ પહોળો નથી. બીજી બાજુ ભારતના ફાઇટર વિમાનો છે, મિરાજ, મિગ, સુખોઈ, રફાલ, એ બધાની રેન્જ હજારથી બે હજાર કિલોમીટર સુધીની છે. એટલે સરહદી એરબેઝ ઉપરથી ભારતનું ફાઇટર વિમાન રવાના થાય તો આખું Pakistan વીંધી શકે એટલી એની ક્ષમતા છે. એ સંજોગોમાં Pakistan પોતાની military એસેટ ગમે ત્યાં સંતાડે, ગમે ત્યાં ખસેડે, ભારતની રેન્જથી બહાર નીકળી શકે એમ નથી. ભારત પાસે એસ ચારસો નામની મિસાઇલ સિસ્ટમ છે રશિયન બનાવટની, જે એક સાથે ત્રીસ બત્રીસ ટાર્ગેટને ઉડાવી શકે છે. એ ચાર એસ ચારસોની રેન્જ પણ બસોથી ચારસો કિલોમીટર છે અને એસ ચારસો છે મૂવેબલ છે, એટલે એ કોઈ એક જગ્યાએથી લોન્ચ થાય એવું નથી, જ્યાં ગોઠવો ત્યાંથી લોન્ચ થાય. એટલે સરહદ ઉપર એને ગોઠવું હોય તો એની રેન્જ ત્યાંથી ગણાય. Pakistan માટે એ પણ મુશ્કેલી છે. ભારત પાસે બ્રહ્મોસ મિસાઇલ છે, જે દુનિયાનું સર્વોત્તમ મિસાઇલ એ કેટેગરીમાં ગણાય છે. એ ભારતની નૌકાદળ, વાયુસેના અને ભૂમિદળ ત્રણેયમાં ચાલે છે, એટલે કે ત્રણેય જગ્યાએથી ફાયર થઈ શકે એવું મિસાઇલ છે અને એની રેન્જ અઢીસોથી ત્રણસો કિલોમીટર છે. એટલે કરાચી ઉપર હુમલો કરવો હોય તો આપણે કરાચી સુધી જવાની જરૂર નથી. નૌકાદળના ફાઇટર જહાજો છે એ અઢીસો કિલોમીટર દૂર રહીને પણ એ કામ કરી શકે છે. પાકિસ્તાનને ડર એનો છે. પાકિસ્તાનની જે ભૂગોળ છે એ Pakistan માટે મુશ્કેલી સર્જે છે દર વખતે, જ્યારે ભારતના પક્ષે ભૂગોળ એ મોટો પ્લસ પોઈન્ટ છે. એટલે ભારતમાં વાયુસેનાના મથકો કે લશ્કરી મથકો છે વિવિધ સ્થળોએ છે. કોઈપણ દેશે વિવિધ સ્થળે જ રાખ્યા હોય, જેથી એક જગ્યાએ હુમલો થાય તો બીજી જગ્યાએ બચી શકે. એટલે આપણી પાસે મધ્યપ્રદેશમાં છે, આપણી પાસે દક્ષિણ ભારતમાં છે, આપણી પાસે ગુજરાતમાં એરબેઝ છે, આપણી પાસે પશ્ચિમ બંગાળમાં છે, આપણી પાસે અરુણાચલમાં છે, આપણી પાસે ઉત્તર પ્રદેશમાં છે, કાશ્મીર, પંજાબ વગેરેમાં તો છે જ છે. પણ સરહદ ઉપરાંત પાકિસ્તાનને પ્રહાર કરવો હોય તો ભારતમાં અંદર પ્રવેશવું પડે, ભારતના એરસ્પેસમાં પ્રવેશવું પડે, જે Pakistan માટે મુશ્કેલ થાય. બીજી તરફ ભારત પાકિસ્તાનની એરસ્પેસનો ભંગ કર્યા વગર Pakistan ઉપર પ્રહાર કરી શકે છે, આખા Pakistan ઉપર, માત્ર સરહદ નહીં, આખું જ Pakistan, લાહોરથી લઈને ક્વેટા, સામે આવેલું પેશાવર, લાહોર આ છેડે છે, પેશાવર પહેલા છેડે છે, એ બધા જ શહેરો ભારતના જે ફાઇટર વિમાનો છે, ભારતના મિસાઇલો છે એની રેન્જમાં છે. બે દેશ વચ્ચેના ફાઇટર વિમાનોમાં સામાન્ય રીતે ભારત પાકિસ્તાનમાં એવો નિયમ છે કે સરહદથી દસ કિલોમીટર અંદર રહેવું. સરહદથી દસ કિલોમીટરની જે લિમિટ છે તમે ઓળંગો તો તમે એગ્રેસિવ કે આક્રમક ગણાવો. ભારત સામાન્ય સંજોગોમાં દસ કિલોમીટરથી અંદર જવાની જરૂર પડતી નથી. સરહદ છે દસ કિલોમીટર દૂર ભારતનું ફાઇટર વિમાન ઉડતું હોય, સોર્ટી જેને લશ્કરી ભાષામાં કહેવાય, એટલે કે પ્રેક્ટિસ માટે ઉડતું હોય, તો એને જવાની જરૂર નથી, કારણ કે એની રેન્જ, એના રેડારની રેન્જ ઘણી મોટી છે. બીજું કે આપણી પાસે ખાસ રેડાર પ્રકારના વિમાનો છે, ખાસ જાસૂસીના વિમાનો છે જે ઊંચે ઉડતા હોય, એટલા બધા ઊંચે કે પાકિસ્તાનના મિસાઇલ કે પાકિસ્તાનના દેખાવની પણ એ બહાર હોય. એટલે એ જોતા હોય છે કે કયા લશ્કરી મથકે શું હિલચાલ ચાલે છે. એ ઉપરાંત ઉપગ્રહની મદદ પણ હોય. આ બધાને કારણે પાકિસ્તાનને જે ભૂગોળનો પ્રશ્ન નડે ભારતને નથી નડતો. ભારત અંદર રહીને હુમલો કરી શકે, જ્યારે પાકિસ્તાનને એકદમ એરસ્પેસ સરહદ ઉપર આવવું પડે અને જરૂર પડે તો સરહદ ઓળંગવી પણ પડે. બાલાકોટ એર STRIke બધાને યાદ હશે. બાલાકોટ વખતે એવું બન્યું હતું કે ભારતનું મિગ ટ્વેન્ટી વન છે એણે પાકિસ્તાનના એફ સોળ વિમાનને તોડી પાડ્યું હતું. હવે અમેરિકા સહિતના દેશો એવો પ્રચાર કરે છે કે આવું કોઈ વિમાન તૂટી પડ્યાનો બનાવ નથી. શા માટે એવો પ્રચાર કરે છે? એનું કારણ છે, એફ સોળ એ પાકિસ્તાનનું વિમાન છે, પણ એ અમેરિકાની આબરૂ છે, કારણ કે અમેરિકાએ એફ સોળ અને પછી એનું સુધરેલું વર્ઝન એફ એટીન, બંને વિમાનો સુપર ફાઇટર છે અને દુનિયામાં શ્રેષ્ઠ છે એવો પ્રચાર કરીને ઘણા દેશોને વેચી દીધા છે. ભારતને પણ વેચવાના હતા, પણ પાકિસ્તાનને એફ સોળ આપ્યા હોય તો આપણે એ જ એફ સોળ લેવાનો કંઈ મતલબ નથી, આપણે એનાથી ચડિયાતા જોઈએ. એટલે ભારતને એફ એટીન વેચવાનો પણ અમેરિકાએ પ્રયાસ કર્યો હતો. એ એફ સોળને બાલાકોટ STRIke વખતે ભારતે તોડી પાડ્યું. તોડી પાડ્યું એ કયા વિમાનનો ઉપયોગ થતો? તો મિગ ટ્વેન્ટી વન, જે એફ સોળ કરતાં બે દાયકા જૂનું છે. મિગ ટ્વેન્ટી વન એ ઓગણીસો સાહીઠના દાયકામાં રશિયાએ ડેવલપ કરેલું છે. બેશક એના હવેના શસ્ત્રો આધુનિક હોય સમયે સમય, પણ એ મૂળ જૂનું વિમાન છે. જ્યારે એફ સિક્સટીન છે એ એ એંસીના દાયકાનું વિમાન છે, એટલે આધુનિક છે. અને અમેરિકાનો બહુ દારો દાવો છે કે અમે ટેકનોલોજીના હીરા મોતી ટાંક્યા છે. એ વિમાનને ભારતના ઓગણીસો સાહીઠના દાયકાના વિમાનને તોડી પાડ્યું, એટલે અમેરિકાને સ્વાભાવિક રીતે ન ગમે કે અમારું વિમાન તૂટે, કારણ કે દુનિયાનો એકમાત્ર દાખલો છે કે જ્યારે અમેરિકાનું વિમાન રશિયાના વિમાને એ ત્રીજા કોઈ દેશમાં તોડી પાડ્યું. એટલે અમેરિકાને પણ એ વાતનું માઠું લાગે. એટલે અમેરિકા ગમે તે સ્વીકારે પણ એમ ન સ્વીકારે કે હા, પાકિસ્તાનમાં તમે એફ સોળ તોડી પાડ્યું. તો રેન્જ છે, ક્ષમતા છે, ઉપરાંત વેરાયટી છે. ખાલી ફાઇટર વિમાન જ યુદ્ધ લડે એવું નથી. ભારત પાસે ચિનુક હેલિકોપ્ટર છે જે મોટો સામાન સરહદે ખડકી શકે છે. અપાચે હેલિકોપ્ટર છે અમેરિકી બનાવટના, જે ફાઇટરનું કામ આપી શકે છે. રશિયાના બનાવટના પિચોરા મિસાઇલ છે, એ દુનિયાની એકમાત્ર એવી મિસાઇલ સિસ્ટમ છે કે જેણે સુપરસોનિક વિમાન તોડી પાડ્યું હોય. ખાસા જૂની સિસ્ટમ છે પણ ભારતને બહુ માફક આવે છે. ભારતમાં પિચોરા મિસાઇલ સિસ્ટમ પણ છે, હેલિકોપ્ટરો છે અને ડ્રોન એટલે કે અનમેન્ડ એરિયલ વ્હીકલ છે. આમ યુદ્ધ કોઈ એક શસ્ત્ર કે એક આયુધના આધારે ન લડાતું હોય. આ બધા શસ્ત્રો ઉપરાંત રણનીતિ તો મહત્વનો ભાગ ભજવે જ છે, પણ મૂળ વાત એ છે કે Pakistan માટે દુશ્મન ભારતના ફાઇટર વિમાનો કે ભારતના શસ્ત્રો કરતાં એની ભૂગોળ છે કે જાવું તો ક્યાં જવું, કારણ કે પાકિસ્તાનને પોતાના આયુધો સલામત રાખવા હોય તો આખો દેશ નીકળીને બહાર મૂકવા જવું પડે ને એમ કરવા જાય તો પાકિસ્તાનનો દેશ હોવાનો કોઈ મતલબ નથી રહેતો. ધન્યવાદ.